કદાચ કંધોતર જેવો દીકરો મરણ પથારીએ પડ્યો હોય તો દીકરાનો બાપ કદાચ કઠણ બની જાય આંખમાં આસુડું ન આવવા દે પણ એક પચ્ચીસ વર્ષની દીકરી જ્યારે વિદાય થતી હોય ને ત્યારે ભારત વર્ષો એક પણ બાપ એવો નહીં હોય કે જેની આંખમાંથી અસુરની ધારા ન વહેતી હોય પછી દીકરી વિદાય થવા જાય પહેલોનો સમય હતો કે જ્યારે દીકરીને લાજ કાઢીને મંડપમાં બેસવું પડતું ખાલી લાજ નહીં બે હાથથી લાજ પકડીને બેસવું પડતું લગ્ન વિધિ પૂરી થાય ને ત્યાં સુધી લાજને પકડીને બેસતા શા માટે વિદાયના સમય પ્રસંગે દીકરી જ્યારે ભગવાન ગણપતિના સ્થાપન પાસે બેઠી હોય ત્યારે શું કહેતી હોય ભગવાનને કહે ભગવાન મને એટલી બુદ્ધિ અને એટલા મને બળ આપજો કે એક હાથની મુઠ્ઠીમાં મારા બાપની આબરૂ છે અને બીજી હાથની મુઠ્ઠીમાં મારા સસરાના પક્ષની આબરૂ છે એટલી બુદ્ધિ અને એટલા સદવિચારો આપજો કે જેને લઈ અને બે માંથી એક પણ પરિવાર ને આબરુ મારા હાથમાંથી છૂટી ન જાય એટલા માટે બે હાથ ની મુઠ્ઠી થી આબરૂ ને લાજ ને પાંચ વડીલ માતાઓ દીકરીને બાજુના ઘરે લઈ જતા અને ત્યાં માથું ગૂંથવા લઈ જતા અને માથું ગુથામણ ની વિધિ કેતા હજી પણ આ વિધિ છે જ માથું ગુથામણ ની પણ હવે બાજુમાં જ બરાબર થઈ જાય માથું ગુથી લે માથું ગૂંથવાનું આ વિધિ શું કામ એને ન્યાજેન શું કરો તમે બેનો માથામાં તેલ નાખી દયો બસ બીજું કઈ ન કરીએ પછી તમારા રિવાજ મુજબ એની ખોળાની અંદર તમે મગ ને શ્રીફળ ને જે કઈ નાખવાનું હોય તે પણ માથામાં તેલ નાખવાની બહુ મહત્વની વાત છે આ વિધિને તમે માથું ગુથામણ કહો છો માથું ગુથામણ એટલે આનો અર્થ એક એવો થાય કે દીકરીનું માથું ઓળવવું તો અત્યાર સુધી માંડવામાં માથું ઓળ્યા વગરની બેઠી હતી આપણી આ સંસ્કારની રિવાજ છે આ સંસ્કાર છે અને આની અંદરથી કેટલા સંસ્કારો મળે છે એની વાત છે દીકરીને જ્યારે માથું ગૂંથવા લઈ જાય ત્યારે નજર કરજો કોઈ દી યુવાન દીકરીઓ નહીં ગઈ હોય માથું ગૂંથામણમાં વડીલ માતાઓ ગયા હશે પાંચ વડીલ બહેનો જાય સાસરા પક્ષની જાન પક્ષની અને જ્યાં બાજુના ઘરે લઈ જાય અને પાંચ શિખામણની વાતો આપે કે દીકરી તારા સાસરાના પક્ષમાં આવા રિવાજો છે તારા સાસરાના પક્ષના સ્વભાવો આવા છે એટલે તું આવી રીતના રહેજે તારે આવી રીતનું જીવન જીવવું આવી પાંચ શિખામણની વાતો આપે અને પછી એને તેલ નાખી દે અને ત્યાંથી કહેવત પડી છે અમે એને પાથીએ પાથીએ તેલ નાખ્યું છે આ રિવ આ કહેવત ત્યાંથી પડી છે પછી દીકરી વિદાય થાય ઉમરાની બહાર નીકળે એટલે તરત જ કન્યા પક્ષના બેનો કંકુ ગોળીને લાવે માટે દીકરીના થાપા લેવા નહીં દીકરી થાપા દઈને જાય છે આપણે લેતા નથી દીકરી દઈને જાય છે અને કેતી જાય છે બાપુજી નાનો એવો ફ્લોટ લેશો ને તો દસ્તાવેજ કરશો ને તમે અંગૂઠાના નિશાન જોશે કે મેં વેચો ને મેં ખરીદ્યો પણ જ્યારે હું મારા બાપનું આંગણું મૂકીને જાઉં છું ને ત્યારે એક અંગૂઠાનું નહીં મારા દસ આંગળાના નિશાન દઈને જાઉં છું કે મારા બાપના ફળિયામાં પણ આજ પછી મારો કોઈ હક નથી એના ફળિયાની ધૂળમાં પણ મારો અધિકાર નથી બધું મૂકીને દીકરી વહી જાય છે એટલે તો સમર્પણ અને ત્યાગની મૂર્તિ કહું છું પણ આજે સમર્પણની મૂર્તિનું આજે તમને મહાત્મા નહીં સમજાય જયારે બે ત્રણ વર્ષ પછી વિદાય કરવાનો સમય આવશે ને ત્યારે સમજાશે કે નિર્વાની આ આ વિદાયની વેળા કેવી હોય છે જ્યારે વિદાય થાય ત્યારે મંડપને વધાવી અને જ્યારે દીકરી નીકળે ત્યારે સૌથી પેલા બાપને મળે છે બાપને બથ ભરીને રડતી દીકરી દીકરીનો બાપ પણ એની દીકરીને માથામાં હાથ મૂકીને ખૂબ રડતો હોય સાહેબ આંખમાંથી ચોધાર અશ્રુ ધારા વહેતી હોય તમે કદાચ નહીં સાંભળ્યું હોય ત્યારે ભાવુક બન્યા હસો દીકરી વિદાય થાય ને ત્યારે બાપના કાનમાં કહેતી જાય બાપુજી હવે તમે મારી ઘરે આવજો તમે મારી ઘરે આવજો હવે વિચાર કરો બાપનું આંગણું મૂક્યું નથી સસરાના પક્ષનું હજી પાણી પીધું નથી ત્યાર પેલા દીકરીએ બાપના કાનમાં શબ્દ નાખી દીધો કે હવે મારું ઘર બીજું છે આ નહીં આ સમર્પણની મૂર્તિ છે આ ત્યાગની મૂર્તિ છે જ્યારે દીકરી વિદાય થતી હોય ત્યારે ગામડાના બેનો જાન પક્ષના ગીતો ગાતા હોય શું કહેતા હોય પર ચાલો યા પણ દીકરીની વિદાય વિદાયનો પ્રસંગ શું હોય છે જે દીકરીઓ સાસરે ગઈ છે એને પૂછજો સૌથી વધારે દુખ દીકરીના બાપ ને હોય છે સાહેબ મેં તો ઘણા એવા કિસ્સાઓ જોયા છે કે કદાચ કંધોતર જેવો દીકરો મરણ પથારીએ પડ્યો હોય તો એ દીકરાનો બાપ કદાચ કઠણ બની જાય આંખમાં આંસુડું ન આવવા દે પણ એક પચીસ વર્ષની દીકરી જયારે વિદાય થતી હોય ને ત્યારે આ ભારત વર્ષનો એક પણ બાપ એવો નહીં હોય કે જેની આંખમાંથી અસુની ધારા ન વહેતી હોય દીકરીનો બાપ કદ કાયમ માટે રડતો હોય સાહેબ કારણ આજ મારો પ્રેમનો પ્યારો વયો સાહેબ મારો હૈયાનો હાર વયો બાપ ગામતરે જઈને થાકીને આવે ને કે કદાચ બાપ માંદો પડ્યો હોય બીમાર પડ્યો હોય પથારીમાં હોય ગમે તેટલી દવા લે કદાચ એ સાજો થાય ન થાય એની મને ખબર નથી પણ જ્યારે દીકરી એની કદાચ દીકરી હજી બાપના ઘેરે હોય કે સાસરે ગઈ હોય પણ પરિણામ વગરની દીકરી જ્યારે એના બાપના ખાટલે બેસી જાય અને બાપના માથામાં હાથ મૂકી અને જ્યારે રડતી હોય ને એ બાપના માથામાં હાથ મૂકે અને બાપને જ્યારે એમ કહેતી બાપુજી

હાર હાર છે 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 સાહેબ સાહેબ ટુકડો કંધોરતર જેવો દીકરો કદાચ મરણ પથારી પડે બાપ કઠણ થઈ શકે પણ દીકરીના વિદાયના સમયે કોઈ દિવસ બાપ કઠણ ન બને કારણ કે દીકરીનો વિદાયનો પ્રસંગ ખૂબ ગહન છે સૌથી વધારે દુઃખ એ દીકરીના બાપને હોય છે બાપની તમામ સંપદાઓને છોડી અને દીકરી જતી રહે સાહેબ એટલે તો કવિને ગીત લખવું પડ્યું છે દીકરી મારી લાડકવાઈ લક્ષ્મી નો એ સુવે તો રાત પડે જાગે તો

કેટલો અદ્ભુત પ્રેમ છે બાપને દીકરીનો સાહેબ ઢીંગલા સાથે રમતી ઢીંગલી જે ભૂમા રમતા થાકે ભૂખ લાગે તો खिर रांधु तैया दिकरी तारा रूप मालागे माडी नोयन सार दिकरी माडी लटकवाई नक्ष्मि नोय वर्तार इसुवेतो आध्यपडे દીકરો નાનો હોય અને જેટલી ધ્યાન એની માં રાખે ને એટલી જ જ્યારે દીકરી મોટી થઈ જાય બાપ વૃદ્ધ બનતો જાય ને ત્યારે એ દીકરી ધ્યાન રાખતી હોય બાપુજી તમે દવા લીધી એક એક જગ્યાએ બાપનું ધ્યાન રાખતી હોય તો ભારત વર્ષની દીકરી છે સાહેબ અને સૌથી મોટો દાની આ ભારત વર્ષનો બાપ છે જે પોતાની દીકરીને દાન આપે છે

એક દીકરાને જન્મ આપે એટલા માટે માં છે પણ કરુણા તો છે સાહેબ આ દુનિયામાં કોઈને દીકરી નથી જોઈતી જો દીકરી નહીં થાય પુત્ર વધુ નહીં થાય તો ક્યારેય મા નહીં બને અને મા નહીં બને તો તમને ક્યારેય દીકરાનો જન્મ નહીં અપાવી શકે માટે આજ ભૂટાણી પરિવારના આંગણેથી પ્રતિજ્ઞા કરજો કે અમે સ્ત્રી હત્યામાં ક્યારેય આગળ પગ નહીં ભરીએ અમારા જીવનમાં સ્ત્રી ભ્રૂણ હત્યા ક્યારેય નહીં થવા દઈએ એકમાત્ર વિચાર કરજો બેનો તમે કે તમને જ તમારા માના બાપની પેટમાં અંદર તમારી માના ગોદમાં તમને મારી નાખ્યા હોત તો તમે દુનિયાને જોઈ શક્યા હોત ન જોઈ શક્યા હોત તમે દુનિયાને સ્ત્રી ભ્રૂણ હતી અટકાવજો કારણ સ્ત્રી છે એક જગતની જનતા છે અને જો જનતા જ નહીં મળે ને તો કદાચ આવનારો સમય હવે આ ધરતીમાંથી આ મનુષ્યોની પૂર્ણાહુતિ થઈ જશે જન્મ નહીં દેનારી મા નહીં હોય તો શું કરીશું માટે સ્ત્રી હત્યા અટકાવજો એક એક દીકરીને જન્મ આપજો અને મેં આગળના દિવસમાં પણ કહ્યું હતું અને આજ ફરી વાર એ કહી દઉં કે જે ઘરની અંદર બે દીકરા મોટા હોય એના એના પછી દીકરી હોય તો એ દીકરાના બાપને એ દીકરીના માને એ દીકરીના બાપને મારી વ્યાસપીઠ લાખ લાખ વંદન કરે છે કે બે દીકરા પછી જેને દીકરીને જન્મ આપ્યો છે બે મોટા દીકરા પછી દીકરીને જન્મ આપ્યો છે માનો રૂપ લાગે સાહેબામાં માનો અણસાર લાગે કે દીકરી વિદાયનો સમય આજે ખૂબ ગહન પણ આ તો એક માત્ર પ્રસંગ છે છતાં પણ મા ભવાનીને રૂકમ કહે કે હે મા આજ બુટાણી પરિવારના આંગળીના પિતૃના મોક્ષ માટે જ્યારે આ કથા ચાલે છે અને એ કથાની અંદર આજે ભગવાનને જે પ્રણાયવા એનું જે પુણ્ય મળે એ ભગવાનને ફરી પાછું સમર્પિત કરીએ એટલે સ્વર્ગસ્થ એવા રતિભાઈના આત્માને ખૂબ શાંતિ મળે ભગવાનનું નિજ ધામ મળે આજે આજ અંતરથી કહું સાહેબ વ્યાસપીઠથી પ્રસન્નતા સાથે કહું કે આ દુનિયાનો કદાચ કોઈ માણસ આજ પ્રસન્ન થયો હશે ભૂટાણી પરિવાર પ્રસન્ન થયો હશે કે નહીં થયો હોય એની મને ખબર નથી પણ આજ અંતમાં રતિભાઈનો આત્મા ખૂબ આનંદ પામ્યો હશે કે મારા ઘરે ઠાકુરને પ્રણાવ્યો મારા દીકરાઓએ મારા ઘરે આજ ભગવાનને પ્રણાવ્યા આ દુનિયામાં દીકરો તો બાપ હોય તો દીકરાને પ્રણાવે આ તો સ્વાભાવિક છે પણ આજે તો જગતના દીકરાઓએ આખા જગતના બાપને પ્રણાવ્યું અને એ પણ ભૂટાણી પરિવારના આંગણે સ્વર્ગસ્થ રતિભાઈના આત્મકલ્યાણ માટે આનાથી વિશેષ પુણ્યની પ્રાપ્તિ કઈ હોઈ શકે આજ આ પ્રસંગ વર્ણવો દીકરી વિદાયનો પ્રસંગ એ લગ્નનો સંસ્કારનો મહોત્સવનો પ્રસંગ માત્ર એક પ્રસંગ ન બનાવતા લગ્નને એક સંસ્કાર રહેવા દેજો જેથી કરી અને આપણા ભારત વર્ષની સંસ્કૃતિ હજી આમનમ જરોહર ટકી રહે આપ સૌને મારી પ્રાર્થના સાથે કે જ્યારે જ્યારે લગ્ન હોય ત્યારે લગ્ન વિધિ માટે સૌ લોકો બ્રાહ્મણને સમય આપો એવી પ્રાર્થના સાથે આજે છઠ્ઠા દિવસની કથાને મારે વિરામ આપવો છે એ વિરામના સમયે બે હાથ ઉપર કરી અને સૌ લોકો મારી સાથે ત્રણ વખત ભગવાનના નામનો નાદ કરશો हरे कृष्ण हरे कृष्ण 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 हरे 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 राम हरे राम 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 हरे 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 कृष्ण हरे कृष्ण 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 हरे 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 राम हरे राम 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 हरे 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 कृष्ण हरे कृष्ण કૃષ્ણ કૃષ્ણ હરે હરે જય જય શ્રી જય જય શ્રી જય જય શ્રી બોલો વૃંદાવન વિહારી લાલ ભાગવત ભગવાન દ્વારિકાધીશ બાલકૃષ્ણ ભગવાન ગોવર્ધનના રામચંદ્ર ભગવાન ઉમાપતિ મહાદેવ પવન સુધ હનુમાનજી મહારાજ કી

ભગવાનના વાંગમય સ્વરૂપ એવા ભાગવતજી મહારાજના ચરણોમાં મારા માત પિતા મારા ગુરુ મહારાજ એમના ચરણોમાં અહીં પધારેલા વડીલ માત તેમજ જીવ માત્રના હૃદય કમળમાં બિરાજમાન પરમ તત્વ દિવ્ય આત્માને વ્યાસપીઠથી મારા વંદન આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ રાધે રાધે આવતીકાલ સવારે નવ કલાકે ફરી પાછા ભગવત ચર્ચા માટે મળીશું અને કાલે બપોરે સાડા કલાકે કથા વિરામ લેશે એટલે આપ સૌ લોકો વહેલા વહેલા પધારશો એવી મારી પ્રાર્થના સાથે આપ સૌને મારા રાધે રાધે હરિઓમ તત્સત